Ganga Ka Awataran. સદ્‌ગુરુ શ્રી શિવકૃપાનંદ સ્વામીજી દ્વારા પાંચમા ૪૫ દિવસીય ગહન ધ્યાન અનુષ્ઠાન ૨૦૧૧, ૧૬ જાન્યુઆરીથી ૨ માર્ચ ૨૦૧૧ દરમિયાન સાધકો માટે લખાયેલા સંદેશાઓ. નિરૂપણ અજય ભટ્ટ દ્વારા. પ્રસ્તાવના. વર્ષ ૨૦૧૧ને પરમ પૂજ્ય ગુરુદેવે જાગૃતિ વર્ષ તરીકે ઘોષિત કર્યું. આ વર્ષ એટલે સાધકો માટે સ્વયંની આધ્યાત્મિક સ્થિતિ તપાસવાનો, આત્મચિંતન કરવાનો સોનેરી અવસર. છેલ્લા ૫ વર્ષથી પૂજ્ય ગુરુદેવ પ્રતિવર્ષ સમર્પણ આશ્રમ દાંડીમાં ૪૫ દિવસીય ગહન ધ્યાન અનુષ્ઠાન સંપન્ન કરી રહ્યા છે અને આ ૪૫ દિવસ સુધી તેઓ એકાંતમાં ધ્યાનની ઉચ્ચ અવસ્થામાં રહીને પ્રત્યેક સાધક સાધિકાઓની સ્થિતિનું સૂક્ષ્મ નિરીક્ષણ કરે છે અને સૌની આધ્યાત્મિક ઉન્નતિ માટે ગુરુશક્તિઓ દ્વારા પ્રાપ્ત સંદેશાઓ સમયાંતરે લિખિત રૂપે મોકલે છે. પ્રત્યેક સાધક સ્વયંના ગુરુ બને. પ્રત્યેક સાધક આધ્યાત્મિક માર્ગ પર ચાલીને આ જ જીવનમાં મોક્ષની સ્થિતિ પ્રાપ્ત કરે એ જ ઉદ્દેશ્યથી પૂજ્ય ગુરુદેવે લિખિત સંદેશાઓના માધ્યમથી અનેક વિષયો, જેમ કે વ્યક્તિના શરીરથી શક્તિ તરફ, સ્થૂળથી સૂક્ષ્મ તરફ, આત્મચિંતન, સામૂહિકતાનું મહત્વ, ચૈતન્યની ગંગા, આત્મચિત્તથી આત્મજાગૃતિ, આત્માથી આત્મીયતા, ગુરુશક્તિધામ અને જીવંત કલ્પવૃક્ષ ઉપર વિસ્તૃત માર્ગદર્શન આપ્યું છે. આ પુસ્તિકા ઉપરોક્ત સંદેશાઓનું સંકલન છે અને અમને વિશ્વાસ છે કે પાઠકગણ આ પુસ્તિકાના પઠનથી અવશ્ય લાભાન્વિત થશે. ગુરુમા. ગુલાબની સુગંધનું રહસ્ય. તારીખ 17/1/2011, સોમવાર. સર્વે પુણ્ય આત્માઓને મારા નમસ્કાર. ગહન ધ્યાન અનુષ્ઠાનના પ્રથમ દિવસથી જ એક મોટું પરિવર્તન મહેસૂસ થઈ રહ્યું છે. આ વખતે પહેલા દિવસથી જ અનુભવાઈ રહ્યું છે કે બધા સાધકોનું ચિત્ત વ્યક્તિ પરથી શક્તિ પર જતું રહ્યું છે. સ્થૂળથી
Sample complete. Ready to continue?